એ અત્યારે પાણી પુરવઠા બોર્ડવાળા કાપવા આવ્યા છે એટલે મેં અત્યારે એને કીધું ભાઈ કનેક્શન કાપવા હોય તો બે કાપો એક કનેક્શન નહીં અને અત્યારે આપણે ત્રણ દિવસે પાણી છે એ કનેક્શન કાપે એટલે વડિયા ગામની અંદર છ થી સાત દિવસે પાણી આવશે એવી પરિસ્થિતિ થઈ છે એટલે આ લોકોને રિક્વેસ્ટ મેં કરેલી છે કે ભાઈ તમે કનેક્શન ના કાપો તો એ કે નહીં કનેક્શન અમારે કાપવું જ પડે એમ છે એમ હાલે એમ નથી તો વડિયા ગામની અંદર સાડા બાર હજાર માણસોની વસ્તી છે અને વીસ હજાર ગાયો છે બકરા છે માલધારીના જે જે ઢોર છે તો એને પાવા લોકો ક્યાં જશે વડિયાના આ જે નદી છે એ આખો ખાલી છે ડેમ પણ વડિયાનો ખાલી છે એટલે એ લોકોને મારી રીતે મેં રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે કાપતા નહીં એ કે નહીં અમારે કાપવું જ પડશે તો મેં એવું કહેવામાં આવ્યું કે ભાઈ મેં તમે બે બે કનેક્શન કાપી નાખો એટલે અમે ગામને એમ કહી દઈએ કે ભાઈ નર્મદાનું પાણી વડિયાની અંદર આવતું નથી આપણે રોજ આપણે ચાર દિવસે પાણી આપીએ જો એ બંધ કરીશું એટલે વડિયાનો વારો ઓછામાં ઓછો દસ દિવસે પાણી આવશે અને છ દિવસે પાણી આવશે એનું નક્કી નથી કાઢ્યું એટલે આ રોજ આ લોકો સાહેબને રજૂઆત કરી છે